બક્સરા શહેરમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોગ્રેલ યોજાઈ હતી યુદ્ધને પહોંચી વળવા તંત્ર સજ્જ જોવા મળ્યું હતું તેમજ મોકડ્રીલ સાથે બ્લેકઆઉટ અંધારપટનું પાલન કરવામાં આવ્યું અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા સાહેબની સૂચના મુજબ બગસરા પ્રાંત અધિકારી કેવી નંદાના માર્ગદર્શન હેઠળ ઓપરેશન શિલ્ડ અંતર્ગત એક્સરસાઇઝના આયોજન સાંજના આઠથી સાડા આઠ કલાકના દરમિયાન મોકડ્રીલના ભાગરૂપે સમગ્ર બક્ષરા શહેર અને તાલુકામાં બ્લેક આઉટ અંધારાપટનું પાલન કરવામાં આવ્યું દરેક લોકોએ પોતાના ઘરની લાઇટો તેમજ વાહન સહિત અન્ય ઉપકરણોની લાઇટનો પ્રકાશ બંધ રાખી એમરજન્સી સિવાય સ્વૈચ્છિક બંધ રાખવામાં આવેલ બક્સરા મામલતદાર ઓફિસ કચેરી ખાતે સાંજે સાડા કલાકે એમરજન્સી સાયરન વગાડી યુદ્ધની પરિસ્થિતિને વણવી એમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવાયા અને ડોક્ટર અને આરોગ્ય સ્ટાફ સજ્જ જોવા મળ્યો હું બગસરા મામલતદાર વોર્ડ તાલુકા મેજિસ્ટ્રેટ આજે અમરેલી જિલ્લામાં જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે બગસરા શહેરની અંદર ઓપરેશન સિલ્ડ અંતર્ગત જેમાં કોઈ પણ જાતની જાણ કર્યા વગર આજે મોકડ્રીલનું આયોજન કરેલ છે જેમાં ફાયરની ટીમ પોલીસ ટીમ હેલ્થની ટીમ તેમજ શહેરના આગેવાનો પદાધિકારીઓ નાગરિકો એનસીસી કેડેટ્સ તેમજ નામી અનામી તમામ લોકો આજે જે રિયલ સેન્સમાં ઘટના બની હોય તે મુજબ આગ લાગતા સાયરન સાથે શહેરમાંથી વાહનો પસાર કરવામાં આવ્યા અને પોલીસની ગાડી એમ્બ્યુલન્સ ટીમ આરોગ્યની ટીમ પી ટીમ અને જે પેશન્ટો એન્જર્ડ થયેલા હતા એમને ટ્રીટમેન્ટ માટે તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બગસરા ખાતે ડોક્ટરની સારવાર અપાવવામાં આવેલ છે અને ત્યારબાદ આ આખા મોકડ્રીલનું સ્પષ્ટીકરણ કરવામાં આવેલ છે કે લોકોને જ્યારે આકસ્મિક કોઈ પણ મુશ્કેલીઓ આવે આગ ધરતીકામ અથવા તો કોઈ પણ ઘટનાઓ બને અને કોઈ પણ જાતની મુશ્કેલી આવે તો તાત્કાલિક એ સમયે તમામ વિભાગ ગુજરાત સરકારના તત્પર છે અને એક ફોન ઉપર જ તમામ સારવારો આપવામાં આવેલી છે અને તમામ વિભાગ આજે હાજર હતા મોકડ્રીલની અંદર અને લોકોને આ બાબતે સમજૂત કરી અને સંદેશો આપવામાં આવેલ કે આ ઘટના કોઈ રિયલ સેન્સમાં નહોતી પરંતુ ડ્રીલ સ્વરૂપે લોકોને જાણકારી મળે એ હેતુથી આજનું આયોજન ગોઠવવામાં આવેલ જેમાં બોડી સંખ્યામાં લોકોએ માર્ગદર્શન મેળવેલું છે થેન્ક યુ હું પોલીસ ઇન્સ્પેક્ટર એમડી સાળુંકે બગસરા પોલીસ સ્ટેશન આજ રોજ બગસરા શહેર ખાતે ડ્રીલનું આયોજન કરવામાં આવેલું જે ઓપરેશન સીલ અંતર્ગત અમને તરત જાણ થતાં આગ આગ અકસ્માતનો બનાવ બનેલ છે જે અમે તરત તત્કાલિક સ્થળ પર પહોંચીને જે ઇન્જર્ડ વ્યક્તિ હતા એમને તરત સહાય આપીને અને જે રૂટ હતો હોસ્પિટલ સુધી લાવવાનો એ રૂટનો વાહન વ્યવહાર ક્લિયર રખાવીને એમને અહીંયા પહોંચતા કરેલ છે અને આ એક મોગડ જે છે એમાં તમામ સરકારી જે વિભાગો છે એમના સાથે સારી રીતના સંકલન કરીને પાર પાડવામાં આવેલ છે હું ડી એન હોણ ચીફ ઓફિસર બગસરા નગરપાલિકા રોજ સાત વાગીને પચીસ મિનિટ અમારી ફાયર શાખાને એક કોલ આવ્યો હતો જેમાં મામલતદાર કચેરી આગ લાગવાની ઘટનાની જાણ થયેલ હતી જેમાં અમારી ફાયરની ટીમ સાત વાગીને પાંત્રીસ મિનિટે ત્યાં પહોંચી ગયેલી હતી અને આગને આગ ઉપર કાબૂ મેળવી અને જે લોકો ત્યાં બીજા હતા એને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ સુધી લઈ આવેલા હતા અને આ તમામ પ્રક્રિયા બાદ જાણ મળી કે આ એક મોકડ્રીલ ઓપરેશન શિલ્ડ અંતર્ગત યોજાયેલ હોય જેથી તમામ લોકો સુરક્ષિત છે અને સાવધાન છે હું કેપ્ટન એમ જે ડોડિયા એનસીસી ઓફિસર મેઘાણી હાઈસ્કૂલ બગસરા આજે જે મોકડ્રીલ કરવામાં આવી છે એમની જાણ અમને થતાં મારા સ્વયંસેવક કેડેટને લઈને દરેક પ્રકારની પ્રવૃત્તિની અંદર ભાગ લઈ અને અહીંયાની જે મેજિસ્ટ્રેટ ઓફિસ છે મામલતદાર ઓફિસ છે એમને સહકાર આપેલો છે ડૉક્ટર નીરવ રાખોલિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માવજીવામાં ફરજ બજાવું છું આજે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ જે આપણે મામલતદાર કચેરીએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં જે એમાં જે ઇન્જર્ડ પેશન્ટ હોય એમને તાત્કાલિક એકસો આઠનો સહયોગ લઈને આપણે એમને વગસરા સામૂહિક આરોગ્ય આરોગ્ય કેન્દ્રએ ફટાફટ લાવીને એમને પેશન્ટને પ્રાથમિક સારવાર આપીને તેમને સ્ટેબલ કર્યા જેમને બ્લડની જરૂર હતી એમને ફટાફટ બ્લડનું બ્લડ સ્ટાર્ટ કર્યું જેમને સીપીઆરની જરૂર હતી એમને સીપીઆર આપ્યા અને મને આશા છે કે આવી જ રીતે આવી મોકડ્રીલથી લોકોમાં જાગૃતતા આવે જેમાં અમારા પીંડી સાહેબે સારો એવો સહયોગ આપ્યો મારા ઠુમર સાહેબે સારો સહયોગ આપ્યો અને આવી જ રીતે ભવિષ્યમાં ક્યારેય ઓચિંતા કાંઈ અચાનક એવી દુર્ઘટના બને તો આ જ રીતે ગુજરાત સરકારના બધા જ ખાતા એક સાથે ભેગા મળીને આવી જ રીતે સહયોગનો સહયોગ કરશે મોગરીલ દરમિયાન તાલુકા કક્ષાનો કંટ્રોલ રૂમ સાંજના પાંચ કલાકથી રાતના નવ કલાક સુધી સતત કાર્યરત રહેલ સરકારી અધિકારીઓ સંયમ સેવકો હાજર રહી બ્લેકઆઉટ પૂર્ણ થવાના સમય પણ ફરી વગાડવામાં આવેલ દરમિયાન તાલુકાના તમામ અધિકારીશ્રીઓ પદાધિકારીઓ વિવિધ વિભાગોના સ્ટાફ પોલીસ સ્ટાફ તથા સતત પેટ્રોલિંગ હાથ ટીમ નગરપાલિકા ફાયર રેસ્ક્યુ ટીમ આરોગ્ય ટીમ અને પીજી વેસીએલ ટીમ સહિત લોકો ઉપસ્થિત રહ્યા બ્લેકઆઉટ મોકડ્રીલ હોવાનું મામલેદાર પ્રાંત બિંડી સાહેબ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું અશોક મરમર હિન્દ ટીવી ન્યૂઝ અમરેલી